નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરામાં કડવા પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓનું ઉમા મંડળ દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. પાદરામાં મોટા જથ્થા પંચ કડવા પાટીદાર સમાજની ઉમિયાવાડી ખાતે કડવા પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સમાજના તેજસ્વી તારલાઓને અભ્યાસ દરમિયાન જરૂરિયાત ચીજ વસ્તુઓથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપી પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ આ કાર્યક્રમમાં યોગદાન ફાળો આપનાર મહાનુભાવોનું પણ પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ઉમા મહિલા મંડળ દ્વારા ઓગણીસો બ્યાસીની સાલથી અવિરતપણે કડવા પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓને શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તે હેતુથી ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. કાર્યક્રમમાં ઉમા મહિલા મંડળના સભ્યો, ઇનામના દાતાઓના હસ્તે ધોરણ એકથી ધોરણ બાર સુધીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકમાં આવતા તમામ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું તથા સાહીઠ ટકા કરતાં વધુ ટકાવારી લાવતા વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગૌરવ પટેલનો report, real power news, Padra.
અમે બહેનો બધા એકબીજાના સાથ સહકારથી ઓગણીસો બ્યાસીથી યુવા મહિલા મંડળ ચલાવીએ છીએ અને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપીએ છીએ, ધોરણ એક, બે, ત્રણ નંબર પ્રમાણે, અને બાકી રહેલા બધા જ વિદ્યાર્થીઓને પચાસ ટકાથી વધારે માર્ક લાવનારને પણ આશ્વાસન ઇનામ આપીએ છીએ.
આ ઇનામ તમે કયા ધોરણથી કયા ધોરણ સુધી આપો છો?
આ ઇનામ અમે ધોરણ એકથી બાર સુધીના વિદ્યાર્થીઓને આપીએ છીએ અને દાતાઓ પણ સમાજમાંથી જ મળી રહે છે.